કેટલા મહિના થઈ ગયા અને અને મારા કાકો શું કરતા હે? અને અને એક લાયો તો અને એ બીજાને લઈને ઓય સોણ ભરતો હતો, એને લઈને જતી રહી. મને પાછો હોય એકલા મેલીને. બે વફા તને દૂરથી ચલા, દૂરથી ચલા, દૂરથી ચલા, ઓમાં પડી મરી જાઉં. હાલ કરી માં કાકો ભેગા થઈ ગયા તો અમાર જતો રહ્યો તી હંગાથી પાછો ને પાછો. બે વફા તને દૂરથી ચલા, દૂરથી ચલા, દૂરથી ચલા.
માનો બેઠો આ પેલો ભત્રીજો નહીં, ભત્રીજો પેલા રાયમલજીનો.
તારા માટે ઘડિયાળ લાયો રે, તારા માટે,
મને જોવા દેજે, જોવા દેજે. અને હાડો આની શોખ હું જોયો શોખ જોયો નહીં છે.
તારા માટે ઘડિયાળ લાયો રે, તારા માટે,
પેલી ચાર છોકરી જણા માં ચો નહીં મારો બેટો. અને આ પેલા ચાર છોકરી હતો ને ઈ કના પેલા પૂણીના બચતા હતા, પૂણીના બે જણા બચતો હતો. અને મારો બેટો છે એકલો જ છે. અરે આ હા, અરે હું પાછું કોણ શું કરે? મને તપાસ કરવા. અને આ મારો બેટો એ રોજ છે હો. આ એ રોજ છે. રાયમલજી ફોન કરું. હારું પેલો જોવા જઈ હોત સવારી એનો છે મારો બેટો. અને વાહ, એ રોજ છે, એ રોજ લાગે છે મને.
તારા માટે ઘડિયાળ લાયો રે,
અરે બેટો મને જોઈ આવવા દેજે, એ રોજ છે મારું. જવા દે, જવા દેજે.
તારા માટે ઘડિયાળ લાયો રે. આમ એવું થાય ને, આમ આમાં કપૂર મરી જાઉં, મરી જાઉં એવું થાય છે.
મારો બેટો એ રોજ છે, મને એવું લાગે છે. મને જોવા દેજે. મારો બેટો લ્યા. અલ્યા અલ્યા મોઢું બતાવતો નહીં આવ્યો તો લ્યા. અલ્યા આનો મને એવું જ લાગે છે કે મારો બેટો એ રોજ છે. મને આગો જવા દે અને ફોન કરવા દે. આ હોભળી ના જાય મારો બેટો. હા,
આ તો મેં ફુવો ફુવો નતો, મને એવા જ લાગ્યા. ભારી તો નહીં જાય મને આગું કરી દેવું પડશે.
ફોન કરવા દે પેલા રાયમનજીને, એટલે રાયમલજી આવી જાય. આ ફટલે પકડી આવું છું ને. અરે હેલો રાયમલજી, એ રાયમલજી, અહીંયા હું કરો છો તમે તો?
હેલો, અલ્યા હું તો શોભાજી, બોલો બોલો.
અહીંયા હું શું કહું છું, અને આ વાત કહું એ મારી વાત તો હોભળો.
હા શેવી?
હું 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 કરો છો?
હા,
પેલો તમારો ભત્રીજો હતો ને, ભત્રીજો, હા
મારો ભત્રીજો ઓવા ઓવા હતું તે.
એને હું શોખ એને જોયો સાહેબ એને.
અલ્યા તમે જોવા છો વાત કરો છો?
અલ્યા પેલા પચનના કુવા રસે, પચનના કુવા.
એને તો ટૂંપો ખાધો તો ખબર નહીં, ટૂંપો કઈ મરી ગયો છે તો.
અરે ચૂંપો શો ખાય, મને હું ભાડો છે કાર્ય
અરે આના કરતા તો સો મહિના થયા છે.
પમદાડા તો હું સોકડી પેલી ત્રણ સોકડી ખરી ને ઈકડ ભાડો તો ને.
હા,
આજ તો પેલા પચનના કુવા આવ્યો છે.
ના ના, વાત હું માનતો જ નહીં.
આજે આ તું વાત ના મળે પણ હું વચાવું છું, પકડી જઈએ આપણે બે જણા થઈને.
પણ કદી ના આવે તો વહેલો મરી ગયો તો આના કરતા પાંચ છ મહિના થઈ ગયા. હું તમે વાત કરો છો?
અરે આ જીવતો હું કા મહિના નાખે, હું ભાડો છો પૈસા.
અરે આપણે મને ખબર મારા બોલો.
અને આપણે હું કહું છું પેલા પચેના કુવા તું જલ્દી આવજે હજે.
હા અલ્યા ના હોય તમે કોઈક બીજો હ એ તો વહેલા મરી ગયો ચોક મારા પાસે નીકળી ગયો ને તારનો એને નહીં પહેણાય એટલે નાહી ગયો તો રે.
અરે પણ તું આ તો ખરો. અલ્યા મની નહીં જો, હું કાને જ બારે છે.
અરે હમાસામાં બધા આવી ગયું તું ને
અરે એક તો પાછો મોના નહીં રાયમન મારો બેટો ને આ હું કેમ આમ કરે છે લ્યા.
શામનો મારા પાસે નીકળી ગયો તું નતો પહેણાય એટલે.
અરે પાછો જતો રહે, જે જતો રહે.
હા તો હું આવું છું એટલે આવ ઘેર જો.
આપણે તો પચેના કુવા પચેના
હા એડો આવું તાને.
હો ને ઓવા એ જલ્દી આવજે તાને.
હા એ આવો હેડો. હા
એ હારું હારું. હા ફોન મેલું હું.
મારો તું છોડી ગઈ તું ફરતો મેલીન ફરતો મેલી, દૂરથી ચલા દૂરથી ચલા દૂરથી ચલા, સાથ મારો તો છોડી ગઈ તું ફરતો મેલી જઈ, દૂરથી ચલા દૂરથી ચલા દૂરથી ચલા.
મારો બેટો જબરદસ્ત આવી ગયો છે આજે હો. થોડી સલામ સલામ. અલ્યા મારો બેટો, અલ્યા હાથ ના ગાલ, અલ્યા હાથ સુકા ગાલે છે. ઓના પાંચ મશીન હો ફેરા છો અને મને પહા નહીં. અને હું બે જણા વાતો કરીએ એટલા કરીને રાયમલજી છે ને એટલે આવી જવાનું, એટલા કે તો આવી જાય. પણ મને કહેવું નહીં કે રાયમલજી આબા છે કે પાછો મારો બેટો નાહી જા તો સત કરતો. અમે બે જણા ગાઈએ થોડી એક. અરે ગાજે ગાજે તને આવડે છે?
મારો મારો અવાજ કેવો કેવો લાગ્યો?
અરે તારો અવાજ તો મસ્ત છે, મસ્ત જબર.
જબ્બર ગમ્યો.
આપણે બે કયા ગઈએ.
પેલા પેલા તાઈ કરજો થોડું ગો પછી હું કહું છું.
અરે તું ગા કે ના, તું ગા પછી હું ગાઉં શેરી.
હું તો મારા ઘેરથી મેકીને નાહી જઈશ એટલે હું તો ઓહો
નાહી જઈશ. હા છે તો એ ગાજે તાર હે.
લીધે ન પીવાના ખૂટ્યા બંગડે લીધી.
અલ્યા એ વાત કહું, તું શોનો છે?
હા હું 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 મને જ ખબર નહીં હું સોનો છું.
અને મારો બેટો તું તો કલાકાર જેવો લાગે છે, જબર કોઈ છે.
જબ્બર નહીં ગાતો, પેલો કલાકાર જ હતો.
હાનું ગાતા હે ગાજે.
બંગડી લીધે ને પીવાના ખૂટ્યા બંગડી લીધે પીવાના ખૂટ્યા બંગડી સોય મરતી નહીં.
અરે એવી છોકરી હતી બંગડી ગોળ ગોળ હતી.
આવી ગોર ગોર હતી તાણે આવડી મોટી
અને તું પહેરાય હતી ને, પહેરાય હતી પહેરાય હતી આવડી મોટી.
મારા બાને પહેરીને પેલો સોણ ભરતો હતો ને એને લઈને જતી રહી મારી બંગડીઓ.
હા અરે એને નાઈ નાઈ જઈ. અને તને શું ના રહી તાન
આમ ફેવર તો કરીને જતી રહી તાણે.
એવું કરતું? મારો બેટો તું થોડો વિલો પડે વિલો
એવું હું તો વિલો નતો, મને કે તું હોય ફેવર હું આવું છું.
તાને. મારી બેટી હે ને આ તો માથા સોના સાપીને જતી રહી.
તાણે હજી હડકા નહીં સોણો રે ના,
મારી બેટી કેવી પડે તાના તો નહીં હળગાયો. અરે હળગાઈને કૂટી બારવા જતી નહીં.
હું ખબર આવું થાય.
અરે આ મારી બેટી તને તો તાણે ઊંઘમાં ઊંઘાઈ જતી રહી.
ઠીક હાસો કર્યો ખોટો કર્યો. એ પેલો શાનનો મરી ગયો છે અને કીધું તમારો ભત્રીજો મેં ભાળ્યો છે. આ મોકળી ને કુકડી કે ઘંટોળીમાં ભાળ્યો તો અમા એ શાણી જાતા. અરે વાવ જાતા તા એકદમ સંપૂર્ણમાં જો એ કઈ એ વખત ભાળ્યો હતો અને આ તો ઘંટોળી બહુ કરતો હરે. એને ખબર કે કાકાનું કામ કેટલું હતું. અને નાહી ગયો છે, એને શરમ આવે હમોજી. આ ના કરતા આ તો સો મહિના થયા મોજા. આ નાહી જાય એવા ના પેણા એટલે નાહી જાય રે. અને અમુક સંભળાય છે. આ શોમાં મને હાલ જ ફોન કર્યા, હું મારે જવું પડે શોમાં પાસે. શોક પટેલ એ સંભળાય છે. પણ મારા બોરા તો કા બોરા મારા રમા ભમા થઈ ગયા છે. આ બોરા એના વગર બોરા કોનું થવા મારા લોકો આ બોરામાં મારા ઉજવાઈ દીધે. ઓહો, જો કા ઉજે ખરેખર હું એકલો છું ના પેલો નાહી ગયો છે. હમું તો મારે હું કરવો ને. આ લોકો ઉજવે આ બધો કોણી કોણો કહીને આવ્યો છે. આ મફળીનો ભૂકો બી તો ભરે તો મારા બે ભેંસો ઘેર બોધી છે, એના વડે આ ભૂકો ભરે તો એ હોત તો આગુ પાછું કઈ મંડા નહીં હમું તો. આ એકલાનું મારા હું થતા કયો. આ તો મારો બોરા ફેરવા કભી વાનો પ્લે કરવા જવું. આ તો આ આ બધી ઉધેવ લે પૈ છે અંબોજી. આટલું છે ભૂકું, પણ મારે જવા દે વાળું હોય તો લેતા બસ હોય પાછા. જો આવું તો મને જવા દેજે.
તમે શું ત્યાં?
અને હું શું હતું ખબર છે?
હા,
ખેતરમાં ફેરો મારવા આવ્યો તો.
ખેતરમાં.
ઓવા તમને મેરીને જતી રહી.
હા, હમ
અરે પટેલ નો કું અરે આ ડીપી લઈને આ રોડ ઉપર
એ ગોદડું વજરાઈને જતી રહી હતી.
આ ડાગડું ફાગડું લઈને બધું.
ના કે હું આવું છું.
તાને
અલે આ અરે ના અલે આ અરે બે નહીં ઓવા શું મજ લઈ રહ્યા ને.
જતી જ રહી હતી.
આ પેલો છે કે એ છે કે શું લોકો ખાતું નહીં.
મારી બેટી તાને કેવું પડે ભાઈ, તને મેરીને આવી જઈ
શાકભાજી લેવા જઈ.
એટલે હારું મોકળા તો મારા ભત્રીજા જેવી છે.
શાકભાજી લેવા જતી. અને હું શાકભાજી લઈને આવું પાછી એમ કહીને જતી રહી.
ના આ હારું શોમાં કેવી વાત આવી છે, પણ મહિના પાહન જવા દે.
તાનો આ મશીન જ લેવા જાય છે. કહું છું હું તને છેતરીને કેમ નાહી જઈ હતી તે
હા, કયો કેમ આ આ ફેવરો કે શાકભાજી લઈને આવું.
એવું કહેતી હતી?
ઓ
તું ખાવા ના હાલતો. અલ્યા ઓ લાલમન, અલ્યા ઓયા તું ઓયા ઓયા.
અલ્યા શોમાજી શું છે?
હું કહું છું હું હોભાઈ હોભાઈ અરે હું વાતો કરતો હતો ને એ તારો ભત્રીજો છે.
હા ઓવા એ તને ઓળખ્યો છે ને?
ઓવા હું ઓછો છે યાર.
અને આ તો શું આજે?
અરે ઘંટોળીમાં તો ઘંટોળીમાં
એટલે ઘંટોળીમાં ટોપી ટોપી
ઓવા ટોપી બે ગયો તારો તો ઘંટોળીમાં.
ઘંટોળીમાં લે હેડજે.
બતાવ આને જો, આનો દેખાય છે? જોજે જોજે, એનો છે બીજો છે. સંભાજી સંભાજી હો, સંભાજી
એ છે કે બીજો છે?
જોજે હો, જોજે હો.
હા એ છે કે બીજો છે?
આજે બીજો સાથે જોજે, પણ તું તું તો ઓળખતો હોય કે નહીં ઓળખતો હોય?
હા
નહીં ઓળખતો? જોજે જોજે,
લે
એને લાગે છે ભત્રીજો છે.
મારો ભત્રીજો છે.
અલ્યા મારો બેટો ચાર બોલે
અરે મારો ભત્રીજો.
કાકા
હું કહેતો તો જો ભાઈ,
હું હાથું નતો કહેતો તને.
હું તો મારો ભત્રીજો મરી ગયો છે, પણ આ તો જીવે છે.
તું તો જીવતો મરી આવ્યો. તારા ભત્રીજા જીવતો મરી આવ્યો.
પણ આ વળે તો ઉકા આવ્યો.
અરે તું તો જીવતો મરી આવ્યો, જીવતો. પોનિયાનો જીવતો મરી આવ્યો. તારી ઘેરે માવા છે. અહીંયા આમાં લોહી નહીં, રોયા નહીં.
કેમ ના રો?
આમ ના તારા ભત્રીજા ભેળો થા. આમ રોવું નહીં.
પણ આ હું જેમ રોતો ખબર છે કે તું મરી ગયો તો સો મહિના પહેલાના છે જીવો તો થયો.
કેમ રોવું છે? આજે મરી નહીં છે, હું નતો કહેતો. આજે રોવું નહીં. બે જણા ભેટો, બે જણા.
કાકા કહેતો તો હું તો મરી જાઉં પાછો.
આ જો જો હું કહેતા કે મરી ગયો અમારા વગર.
કાકા કહેતો હું તો પાછો મરી જાઉં.
અલ્યા નહીં.
કાકા મને ઘેર લઈ જાઓ. કાકા મને ઘેર લઈ જાઓ, તમે લઈ જાઓ.
હા,
મને લઈ જાઓ.
આ તો ના કહેતા જવાનું. અરે રોય રોય બોલા રોય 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 સોનો.
અરે આટલી મેકી નહીં છે.
જો હું કહેતો તો આટલા દાડા જો હતા રે
હું કહેતા હતા? આયા ગંજોળી બચા ગંજોળી મો. અલ્યા રોય રોય રોય.
તને કાકાનું બધું રમા ભમા કરીને જતા રહ્યા હતા.
કાકા મને ઘેર લઈ જાઓ, હાલ ને હાલ લઈ જાઓ.
આજે ઘેર લઈ જવાનું કે છે.
મારા બોરા મફળિયાના જે ખેતરમાં પડી રહ્યા છે
કોઈ નહીં બંને લે.
નહીં મજા આ લઈ દે હેડ.
તો બોરા મોઢે
કાકા દેવો પછી મેકી આવો, પર ઘેર લઈ જાઓ, હું બંને
હાલ હાલ
હા મેકી દો,
છું.
હાલ મેકી દે, મેકી દે, મેકી દે, મેકી દે, મેકી દે દે.
મશીન મેકી દો. હેલો, તમારું લઈ જાઉં હું ઘેર. જાઓ લઈ જાઓ.
ગાડી મિલ જાય.
હવે તમે મેકી દો, તમારે ઘેર જઈને કામ કરાવવું છે, નહીં પહેરાવા મોજા.
અલ્યા મિલ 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 દે. બસ મેકી દે હેડ.
લે હેલો હેલો હેલો, ઘેર લઈ લેવો.
હેડ, ઘેર લઈ જા, લઈ જા, ઘેર લઈ જાઓ. હેડ હેડ.
હવે હું કરતા હતા હતા.